તો ક્યાં ઉદો થાય મેં હું જેઠવા જમાય છું એટલે હનુમાનજી નો તો હનુમાનજી ના જમાય તો હનુમાનજી મારા મામા છે

જેનો બાપ ફરે વાત એ ફરેત્રીય છું હું ડરતો નથી કરો કોઈ બાપ ની તાકાત નથી પચી વાળ દબંગ હતો અને અત્યારે ક્ષત્રિય સમાજ નો દબંગ છું જો હું ડરતો હોત તો દસ ફરિયાદ કરી શકતો પરસુ કરતા ભગતસિંહ તો ભગતસિંહ મૂછે હાથ નો દીધો આ તો પીટી જાડેજા ની મુ છે મુ છે તો સબકુછ છે

અમે ભિખારી નથી અમે માગી નહીં અમારી અત્યાર સુધીની સહન શક્તિ તમે જો આટલા અન્યાય થવા છતાં કંઈ માગ્યું જ નથી અને આજ પણ કાંઈ નથી માગ્યું કે અહીંયા તમે ટિકિટ આપો આપણે તો વારંવાર કીધું છે કોઈ પણ પાટીદારને ટિકિટ આપો પાટીદારની બેનને ટિકિટ આપો અમારી આ રાજપૂતની છે ને એને ચૂટાવી દે ચંગી બોમોતીથી તો જ્યારે ખરેખર તો હું આભાર માનું છું પરસોત્તમ કે આ પિંચોતેર વર્ષની અંદર આટલી સંખ્યા એક મારા મિત્ર હતા પાટીદાર મિત્ર વિઠ્ઠલભાઈ રાદળિયા એનો આ રેકોર્ડ તોડી નાખ્યો અને એના પુત્ર જયેશભાઈ પણ મારા મિત્ર છે મારા પાડોશી જ છે મારા ભાગીદારો બધા પાટીદારો છે ઘણા મને જાત જાત થી ડરાવે આમાં આમ થશે કેમ થશે ફલાણું થાય દીકડું થાય અરે એ બધું મેં વિચાર્યું મેદાન માં હોત એક વાર નક્કી લ્યો અને એક વિશ્વાસ રાખજો કે મેં તમને એટલે જ મારી જે કઈ વાત કરવી કરી છે પણ રણ મેદાન મેદાન માં આવવું નત તો પહેલેથી જ ના આવત પણ હું તો ચાલી વર્ષથી આ સમાજની સેવા કરું છું એટલે આપણો ટાઈમ પાંચ થી હાથ નો હતો તમે જો અત્યારે સંખ્યા ગણી ન શકાય મીડિયા છે જ આટલા બધા આપણે કેવું જ નહીં પડે કેટલી સંખ્યા છે હજી તો પાંચ પાંચ કિલોમીટર ની લાઈન આમ બેડી સુધી આ બાજુ જોવો પેલી બાજુ જો બાજુ જાય એને પાટિયા પાસે મોરબી અને ઝાલાવડ માં જાય એને અહીંયા ટંકારા પાસે એટલે આપણે તો તમે વિચાર કરો કે આજે બેતાલીસ ડિગ્રી હોય એની બદલે સૂર્યનાયંદ ભગવાન પણ કોપાઈમાં ન થયા કાર્યક્રમ ચાલુ છે અને છેલ્લે રાષ્ટ્રગીત ગાવાના છીએ આપણો કાર્યક્રમ હવે પૂરો થવાની અણી ઉપર જ છે આપડે દસ મિનિટ માં દુકાન બંધ કરી દેવાની છે અને હવે દુકાન ખોલવાની જરૂર જ નથી તમે ખોલી દીધી તમે બતાવી દીધું વગર આમંત્રણે સ્વયંભૂત આને કહેવાય ખરેખર ભારેલા અગડી જેવી સ્થિતિ વચ્ચે જો પસોદનભાઈ ટિકિટ પોતાની પાછી ન છે એની ખેલદી જે હોય છે એની ખાનદાની હોય છે કે રાજપૂત સમાજમાં આટલો રોષ હું આ ભાજપનો સર્વનાશ કરી નાખીશ અરે આ તો હજી લાખો માણસો ગુજરાતમાં ભેગા થયા છે બાવીસ કરોડ છત્રીયો જે એક છત્રીય જે બે છે જેના દેશનો વડાપ્રધાન પણ છત્રીય હશે અને પિંચોતેર લાખ રાજપૂતો તો અહીંયા છે તો તમે આજ જે રીતે ભેગા થયા છો એ રીતે સંગઠિત રહેજો સંગઠનનું સરસ મજાનું પ્લેટફોર્મ મળી ગયું અને કાયમ માટે આપણે આવી રીતે રહેશું તો આપણો સાંભળશે ને નહીં સાંભળે હા એટલે આપણે જો શાંતિથી જવાનું છે શાંતિથી આવ્યા છો ચાર ચાર પાંચ પાંચ કલાક થી હજી ગાડીઓ ઊભી છે અહીં પહોંચી નથી આવ્યા એની માફી માંગુ છું આવડા તો ચાર મેદાન હોત તોય ઓછા પડત પણ ધન્યવાદ આપું છું રતનપુર યુવાનોને એને જે ત્રણ દી કામ કર્યું છે ને માવીર આ જે જગ્યા આપી છે એનો આભાર માનું છું રાજપૂતની બેનને ને વચન આપું છું કે બેનું તમારો રોડ ઉપર ઉતરવાની જરૂર નથી તમારા ભાઈઓ હજી સી જેવા રાણા રાણા જેવા બેઠા છે તો બેનું તમે આનંદમાં રહેજો